તને કંદોય બનાવો ઓર્ડર થઈને શાકમાં પાણી નાખી દીધું અને શાક હવે છે ને બનવા જાય. હવે છે ને દાળ બનવા માંડી છે, એના માટે છે ને મસાલો કમ્પ્લીટ થાય છે. ટમેટા કંદોઈ નાખી દીધા છે. મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો આપણે કરીએ ચાલુ. મિત્રો, શાક બનવાની તૈયારી થઈ ગઈ છે અને શાક પણ બનવા લાગ્યું છે.
ને તમે વિડીયો બનાવવાની તૈયારી કરી છે એ અમને ખબર છે.
હમ તો ઢોકળું છે, તમને શાક બતાવી દઉં.
હાલો હલાવું.
હલાય તને કંદોય બનાવો ઓર્ડર થઈને.
કોપાદ
જંજીરા ખાવા તારા એને દવતા વેલા થોડાક જંજીરા.
આ નહીં હાલે. થોડી હલાવવાનું
ફેરવતા નથી આવતું.
આ બાજુ આવતો રહ્યો એટલે ખોળવા હલાવા.
ક્યાં ગયા?
કોઈ ક્યાં હતું? હા, જતો રે.
વાંધો ના લે. હા, એ ડબરામાં હળદર છે, એમાં ધાણા જીરું.
તો ઓલો રહ્યો ઈ. તો ઓલો કેટલો લે?
હાલી હાલી, વાંધો નહીં.
કિશન હલાય તું.
તને હલાવતા આવડે છે? એકલા એકા પકડતો તને આવડે છે.
આ ગયા મીઠા મીઠા પૂછશે, મીઠા ગયા.
પચીસ પચીસ થર્ટી થર્ટી.
આપણે એમ થાય કે ટોપીઓ પડી જાય તો વળી.
હા,
આપા ફેર પડી જાય.
શાકમાં પાણી નાખી દીધું અને શાક હવે ને બનવા જાય.
તને એકચ્યુઅલીમાં હલાવતા આવડે છે?
બટેટાનું શાક બની જાય કમ્પ્લીટ હમણાં.
એક આવડો ઓડો હાથ હતો, કોઈ દી પકડે નથી ને તે લાગે.
દેખાય.
મોબાઈલ જડે ખબર
આપણે ત્યાં કોમ્પ્યુટર થોડું
ખાઈ લઈ લેજે.
સો રૂપિયા લે ને એ બધું નીકળી જાય જૂનું હે.
બહુ ને ત્રણ.
તો હવે છે ને દાળ બનવા માંડી છે, એના માટે છે ને મસાલો કમ્પ્લીટ થાય છે. આ બધો મસાલો કમ્પ્લીટ કરવા માંડ્યા છે ને આ ટોપીઓ થાળી છે ને એમાં તેલ નાખવાનું પડ્યું છે. જે તો આ નાખી દીધો મસાલો અને આ નાખી દીધી હિંગ. ઓહો, તળા તળી ટમેટા કંદોઈ નાખી દીધા છે. અને હવે નાખીએ મરચાં. મરચા આ નાખી દીધા છે મરચાં. આ લઈ લીધો કંદોઈ તવીથો.
કઈ વાંધો નહીં, ભલે રહ્યું.
હમ, આ ટોપડીમાં પાણી હે નખાઈ જાય ને પાછું. મેં કાઢ્યું ને કાન રહે ને તો
ના નાખ દીધું પાણી.
હું ના રહ્યો હવે.
બહાર ચડી જાય તો ભાત.
સુગંધ સુગંધ આવે, સુગંધથી પેટ ન ભરાય.
દુકાન લઈ લે, વાત થઈ પૂરી.
ઓલો વિડીયો ઉતારે ચાલુ થઈ ગયો.
કિને મારી દાદા? દાદા કિને મારી?
બાફા મીઠું નાખ્યું છે?
હા,
કેટલું નાખ્યું? હા, થોડુંક નાખ્યું.
થોડુંક. હા હા, આ પાવ ખાવ કે
ને એક કિશન નાખી દીધી હોળીમાં.
વરી આવી આવી કિશન નાખી નાખવા.
કિશન ખાતી એમણે મૂકી તો ખબર ન પડે.
એ હાલા, આ ફ્રીજમાં રાખી આવી જા.
નાખી જ દેવાનું.
શાંતિની પેટી એટલા
હવે બીજી ભરતો,
પછી તો આમાં ખર્ચે.
ઓલાની રાખી
હવે હવે ડારે, હવે ડારે ઓલા
હજે ભરતો,
ફ્રીજમાં એટલા ખાનામાં ઓલા
હવે ભરતો.
હા, ભરવી જ જોઈએ ને.
પેટીમાં પેટીમાં નાયરા બકાલાની પેટીમાં. આ જો એ નહીં ને
ના કિશનભાઈ હે ને લીંબુ લીસોડવા માંડ્યો છે,
અહીંયા તો વાહન
ત્યાં નાખ દીધા લીંબુ.
હમણાં ક્યાં કરવાનું? અવાર ક્યાં કામ?
તો ડાયર બની ગઈ એકદમ સુપર મિત્રો.
હા, પણ ક્યાં કરવું?